સૌર પરિવારને સમજીએ ભાઈ, સૌર પરિવારને સમજીએ, સૌર પરિવારને સમજીએ ભાઈ, સૌર પરિવારને સમજીએ.
સૂર્ય પૃથ્વીથી તેર લાખ ગણો મોટો છે. સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ અઠ્યાવીસ ગણું વધારે છે. સૂર્યનો પૃથ્વીથી પંદર કરોડ કિમી દૂર છે. સૂર્યનું આ પ્રકાશ ધરતી પર પહોંચતા સવા આઠ મિનિટ લાગે છે. સૂર્યનું આવરણ હાઇડ્રોજનથી હાઇડ્રોજન વાયુથી બને છે. સૂર્યનો સૂર્ય પૃથ્વીથી સૂર્ય એક ચમકતો તારો છે. સૂર્યને ને સૂર્ય પૃથ્વીથી પંદર કરોડથી થી દૂર છે. સૂર્ય અને એટલી તેજ આપે છે કે સામાન્ય દૂરબીનથી પણ દેખાતો નથી.
સૌર પરિવારને સમજીએ ભાઈ, સૌર પરિવારને સમજીએ, સૌર પરિવારને સમજીએ ભાઈ, સૌર પરિવારને સમજીએ.
હું બુધ ગ્રહ છું. આ ગ્રહ સૂર્યની સૌથી નજીક છે. તે પીળા સંતરા રંગનો છે. બુધને વાતાવરણ અને ઉપગ્રહ નથી. પૃથ્વી પરથી આપણને બુધ ગ્રહ સૂર્યોદય પહેલા અને સૂર્યોદય પછી થોડા સમય આકાશમાં દેખાય છે.
સૌર પરિવારને સમજીએ ભાઈ.
હું શુક્ર છું. સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ છે. તે કદ અને વજનમાં પૃથ્વી જેટલો છે. જાણે પૃથ્વીનો જોડિયો ભાઈ ચંદ્રને મળતો આવે છે. તેને એક પણ ઉપગ્રહ નથી. તેની આસપાસ વાયુઓ અને વાદળો ઘટ્ટ આવરણના કારણે તેનો અભ્યાસ બહુ થઈ શક્યો નથી.
સૌર પરિવારને સમજીએ ભાઈ.
સૌર પરિવારને સમજીએ ભાઈ, સૌર પરિવારને સમજીએ ભાઈ, સૌર પરિવારને સમજીએ ભાઈ.
મારું નામ પૃથ્વી છે. શુક્ર અને મંગળની વચ્ચે પૃથ્વીનું સ્વતંત્ર થયેલું છે. પૃથ્વી પોતાની ધરી પર ચોવીસ કલાક એક આંટો પૂરો કરે છે, જ્યારે સૂર્યની ફરતે લગભગ ત્રણસો પાંસઠ દિવસ એક આંટો પૂરો કરે છે. પૃથ્વી પર દિવસ, રાત અને ઋતુઓ જેવી ઘટનાઓ ફક્ત અહીં જોવા મળે છે. પૃથ્વીનો એક ઉપ ઉપગ્રહ ચંદ્ર છે.
સૌર પરિવારને સમજીએ ભાઈ, સૌર પરિવારને સમજીએ ભાઈ, સૌર પરિવારને.
મારું નામ ચંદ્ર છે. પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ છે. તેને પૃથ્વીનો એક આંટો પૂરો કરતા આશરે સત્યાવીસ દિવસ લાગે છે. ચંદ્ર પર ચંદ્ર પર વાતાવરણ નથી. ચંદ્ર ઉપર પાણી અને વાતાવરણ ન હોવાથી તેના ઉપર જીવન નથી.
સૌર પરિવારને સમજીએ ભાઈ.
મારું નામ છે મંગળ. લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છે. મંગળ ઓછું વાતાવરણ, પૃથ્વી કરતાં વધુ ઠંડી અને ગરમી પડે છે. ત્યાં બે વ્યાપેલા છે. વૈજ્ઞાનિકો મંગળ પર જીવસૃષ્ટિ પ્રયોગ વિકસા કરી રહ્યા પ્રયોગો કરી રહ્યા છે.
બારે નીકળી.
મારું નામ ગુરુ છે. ગુરુ આછો પીળા સપાટો સફેદ ગ્રહ છે. ગુરુની આસપાસ વાયુનું વાતાવરણ છે. આ ગ્રહ ખૂબ જ ઠંડો હશે એવું મનાય છે. ગુરુ સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ છે, જે ગુરુને ઓગણએંસી ઉપગ્રહ છે, જેમાં વૈજ્ઞાનિકો માનતા માતા જોવા મળે છે. આવા મોટા ભીમકાય ગ્રહને દૂરબીનથી જોતા ટપકાવાળી સપાટી બનવા લાગે છે.
હું શનિ છું. સૌ પરિવારમાં ગુરુ અને યુરેનસની વચ્ચે આવેલો છે. ગુરુ પછીનો મોટો ગ્રહ છે. નીલા રંગની તે તે સૂર્યને વલપોથી સુંદર લાગે છે. વલયોના કારણે જુદો તરી આવે છે. આ વલયો માથામાં પહેરવાથી પાઘડી જેવો લાગતો હોય. શનિને પાઘડીયો ગ્રહ પણ કહેવાય છે. શનિને બાસઠ કરતાં વધારે ઉપગ્રહો છે. સૂર્યના દૂર હોવાના કારણે તેની સપાટીનું તાપમાન ઓછું છે.
મારું નામ યુરેનસ છે. હું પૃથ્વીથી એટલો દૂર છું કે તે સામાન્ય દૂરબીનથી દેખાતો પણ નથી. સૂર્યની તેજ પણ આછી ચાંદની જેવી લાગે છે. વિલિયમ હર્શલ નામના શાસ્ત્રીએ આમ સત્તર એટલે સત્તરસો એક્યાસીમાં આ ગ્રહને શોધી કાઢ્યો હતો. આ ગ્રહ બહુ ઠંડો છે.
હું છું નેપચ્યુન. આ ગ્રહ નીલા કલરનો છે. તેના વાતાવરણથી મિથેન નામનો ઝેરી વાયુ છે. આ ગ્રહ પણ પ્રણ પૃથ્વી પૃથ્વી જેમ ઋતુ ઋતુ પરિવર્તન થતા જોવા મળે છે.